સુરતના ઉન ભીંડી બજાર વિસ્તારમાં નુરાની નગરમાં ઇફતાર પાર્ટીનું આયોજન રાખવામાં આવ્યું, જેમાં કોમી એકતાનું પ્રતીક જોવા મળ્યું. આ ઇફતાર પાર્ટીમાં ટાઈગર ગ્રુપ સુરતના સભ્યોની ટીમ અને બિલ્ડર એન્ડ ડેવલપર અજીતભાઈ મંસૂરી દ્વારા ઇફતાર પાર્ટીનું આયોજન કરાયું, જેમાં મુખ્ય મહેમાનમાં દલિત નેતા સુરેશભાઈ સોનવણે, ઉન પિનજારી વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નાઝીમભાઈ મંસૂરી, શેખરભાઈ મંસૂરી, ભીખાનભાઈ મંસૂરી, નાસિરભાઈ ખાન, સાગરભાઈ સાળુખે, વિક્રમભાઈ કંધાર, દિનેશભાઈ સોરટે, અંકુરભાઈ, અનિલ પાટીલ ભારત ગેસ, જાવેદભાઈ ટેન્કરવાલા, કલીમભાઈ બાબુભાઈ, સાજિદ શેખ, જિયાઉલ અંસારી, ફિરોજ પિંજારી તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર હતા અને હિન્દુ મુસ્લિમોનું એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું. Bureau report, Surat.